પ્રાથમિક શાળાના એક શિક્ષક પ્રત્યે બાળકો અને વાલીઓને કેટલો બધો પ્રેમ હોય છે તેનો અદ્ભુત દાખલો સાબરકાંઠા જિલ્લામાં જોવા મળ્યો. શિક્ષક પ્રત્યેના પ્રેમની સાથે આ ખોબલા જીવડા ગામે કોમી એકતાની પણ અનોખી મિસાલ સમાજ સામે કાયમ કરી. પ્રાંતિજના અમલાની મુવાડી ગામની આ ઘટના છે, જ્યાં શિક્ષકની બદલી થતા આ ગામ રણ પર ચડ્યું હતું અને હિન્દુઓની હિન્દુઓના ગામે muslim શિક્ષક પ્રત્યેનો આ આદર, નીતરતો પ્રેમ કેટલો ગાઢ હતો કે ગામે રાજ્ય સરકારના ગુણોત્સવનો પણ એક સમયે બહિષ્કાર કરી દીધો હતો. આખરે ગામના બાળકો અને વાલીઓની જીત થઈ અને શિક્ષકને ફરીથી પાછા ગામમાં મુકાતા તેમનું સરઘસ કાઢીને, એટલે કે વરઘોડો કાઢીને તેમનું સન્માન કરાયું. આ ઘટના શું છે તેની વાત કરીએ તો પ્રાંતિજના અમલાની મુવાડી ગામની પ્રાથમિક શિક્ષક પ્રત્યેનો ગામનો પ્રેમ આ સરઘસ સરઘસ રૂપે ઉમટ્યો છે. કુતુબુદ્દીન તિરમીજી એ જ muslim શિક્ષક છે કે જેમના માટે ગામના બધા જ હિન્દુ વાલીઓ અને વિદ્યાર્થીઓએ ગુણોત્સવનો બહિષ્કાર કર્યો હતો. વાત જાણે એમ હતી કે કૌટુંબિક કારણોસર તેમના દૂરના કુટુંબીજનોએ તેમની સામે પોલીસ ફરિયાદ કરેલી અને ત્યારે તેમને જેલમાં જવું પડ્યું હતું. ત્યારે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ તેમને સસ્પેન્ડ કરીને તેમની બદલી ખેડબ્રહ્મા કરી દીધી હતી અને બસ એ જ દિનથી અહીં શરૂ થઈ હતી ગાંધીગીરી. વિદ્યાર્થીઓએ ગુણોત્સવનો બહિષ્કાર કર્યો હતો ત્યારે છેલ્લે બાળહટ પર બેઠેલા વિદ્યાર્થીઓની ગાંધીગીરીનો અંતમાં વિજય થયો અને શિક્ષકની પરત બદલી આજ ગામમાં થઈ. ત્યારે આ અમલાની મુવાડી ગામમાં તે પરત પરત ફરતા ગામે વાજતે ગાજતે તેમનો વરઘોડો કાઢ્યો.
એક ગુરુ આટલો જે ગુરુને આટલા બાળકો જો પ્રેમ કરતા હોય એવો જવલ્લે જ આ પહેલી વાર કિસ્સો છે કે બાળકોએ જાતે ભૂખ હડતાલ પર ઉતરવાની ચીમકી આપી અને એમના શિક્ષકને પરત લાવવા જે કામગીરી કરી છે બદલ સમગ્ર આ શાળાના બાળકો અને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને
અને ગ્રામજનો અને બાળકોએ એક આ ઉદાહરણ પૂરું પાડ્યું છે કે કોમી એકતા, એક લઘુમતી કોમના શિક્ષક તરીકે આટલી લોક લાગણી પ્રગટ થઈને વરઘોડો આખા ગામમાં કાઢ્યો અને મન્નતો બાધાઓ રાખી, તે એક કોમી એકતા બતાવે છે.
શિક્ષકના વરઘોડામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ તો મન મૂકીને નાચ્યા અને ફૂલોથી તેમનું સ્વાગત પણ કર્યું, તો પોતાના પુનરાગમનને આ શિક્ષકે બાળકોનો પ્રેમ ગણાવ્યો. નોંધનીય છે કે એક માતાની જેમ આ શિક્ષકે અહીંના બાળકોમાં સંસ્કારોનું સિંચન કરેલું, તેમના માટે પોતાનાથી બની શકે તેટલો તેમને આગળ વધવા માટે સપોર્ટ કરેલો. ત્યારે આજે તેમના પુનરાગમન બાદ તેમની આ બાળકો પ્રત્યેની જવાબદારી આજથી વધી ગઈ હોવાનું તેમણે જણાવ્યું હતું. એક muslim શિક્ષક માટે આજે ગામના બધા જ હિન્દુઓએ એક થઈને વરઘોડો તો કાઢ્યો, પણ સાથે સાથે આખા ગામને જમાડ્યું પણ ખરું. ત્યારે કોમ કોમની વચ્ચે દિવાલો ઊભી કરવા માટે મથતા લોકો માટે આ એક બોધપાઠરૂપ ઘટના છે.
આ શિક્ષકને પરત લાવવા માટે અહીં કોમ નહીં પણ એકતા આગળ આવી અને એ જ આપણા ભારતીયોના સાચા સંસ્કાર છે.
જણાવ્યું અને ચૌદ વર્ષની મારી જે નોકરીની આખી એમણે એ નોંધ સાચવીને રાખી હતી. જ્યારે મારી આ રીતે બદલી થઈ ત્યારે મારા બાળકોને ખૂબ દુઃખ થયું હતું. એ લોકો જ્યારે એમને ખબર પડી કે સાહેબની બદલી થવાની છે, તો હું મારા રૂમમાં જ્યારે બે છેલ્લા દિવસે જ્યારે બેસું બેસ્યો હતો ત્યારે એ લોકો ડુકિયા કરી કરીને જતા રહેતા હતા, મને મળવા નતા આવતા. હું બોલાવતો હતો તે લોકો એટલું બધું દુઃખ વ્યક્ત કર્યું અને ત્રણ દિવસ સુધી એ લોકો મારા માટે થઈને મંદિરોએ બાધા રાખી. એ ત્રણ દિવસ સુધી એમણે જે મારા માટે જે પ્રયાસ કર્યો છે એ મારા માટે એક ન જિંદગીની ન ભૂલાય તેવી ઘટના અને પ્રેરણારૂપ છે.
આજ અંગે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા ક્ષિતિજ રૂપાલી પાસેથી. જી ક્ષિતિજ, એક અનોખી મિસાલ કાયમ કરી છે આ ગામે. કઈ રીતે કર્યું ગામે સરકાર, રાજ્ય સરકાર સામે આંદોલન અને શું હતી આખી ઘટના તે અંગે અમને માહિતગાર કરો.
હા હાર્દિક, અઠવાડિયા પહેલા કુતુબુદ્દીન તિરમીજી નામના શિક્ષક ત્યાં અમલાની મુવાડી સ્કૂલમાં ફરજ બજાવે છે છેલ્લા દસ વર્ષથી. તો થોડા સમય પહેલા એમના કૌટુંબિક કારણસર એમની સામે પોલીસ ફરિયાદ થઈ, તો સમગ્ર પરિવારજનોને જેલમાં પૂરી દેવામાં આવ્યા. સરકારી નિયમ મુજબ ચોવીસ કલાકથી વધુ સમય જો કોઈ જેલમાં રહે તો એને સસ્પેન્શન કરવાનો નિયમ હોય છે. તો જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી આમને સસ્પેન્ડ સસ્પેન્ડ કરી અને ખેડબ્રહ્મા ખાતે બદલી કરી દીધેલી. તો આ શિક્ષકની લોકપ્રિયતા એટલી હતી કે એમની બદલી થઈની વાત સાંભળતા જ છોકરાઓ ગાંધીગીરી પર ઉતરી આવ્યા હતા. તેમને ગુણોત્સવ શરૂ થવાનો હતો ત્યાંથી ગુણોત્સવના બહિષ્કારની વાત કરેલી. ત્રણ ત્રણ દિવસ સુધી તેઓ સ્કૂલમાં ગયા ન હતા. વાલીઓએ પણ બાળકોને સપોર્ટ કર્યો હતો. છેલ્લે વહીવટી તંત્રે નમતું જોખ્યું અને એ શિક્ષકની ત્રીજા ત્રીજા જ દિવસે ખેડબ્રહ્માથી પરત પોતાના ગામમાં બદલી કરી છે. તો આજે એમના આગમન પુનરાગમનને વધારવા માટે વરઘોડો કાઢવામાં આવ્યો હતો, આખું ગામ જમાડવામાં આવ્યું હતું. ત્યાં અહીંયા લોકલ પ્રાંતિજના ધારાસભ્ય સહિત શિક્ષણના આગેવાનો પણ ત્યાં ઉપસ્થિત હતા અને શિક્ષક શિક્ષકની કામગીરીને બિરદાવી હતી. આમાં મહત્વની વસ્તુ એ છે કે શિક્ષક muslim છે પોતે, આખું ગામ બક્ષીપંચ કોમ્યુનિટીનું છે. તો એક muslim શિક્ષક માટે હિન્દુ લોકોએ એ કોમી એકતાના એક અનોખા દર્શન કરાવ્યા હતા. હાર્દિક.
જી ક્ષિતિજ, ધન્યવાદ માહિતી આપવા બદલ.